નમસ્કાર હવે જોઈએ સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો લુખાવો સક્રિય થતા હોય છે સુરતના વિવિંગ ઉદ્યોગને બારમાં લેવાનું કામ જે લુખાવો કરે છે એ લુખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માંગી છે ને આવતીકાલે હર્ષભાઈ સંઘવી જે રાજ્યના ગૃહમંત્રી છે સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ આ દર વર્ષે જે લુખાઓ આખી ઇન્ડસ્ટ્રીને બહારમાં લે છે જે લુખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે જે લુખાઓ માત્ર હાથ પગ માંગી નાખવાનો નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે મારી નાખવાનું આવશે એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે આવા લુખાઓને જે લુખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ પાવર હુમસની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે આવા લુખાઓને કાયદી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે